તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે દાહોદથી. પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને સ્વચ્છતા ભારત મિશનની ઉજવણી કરવામાં આવી. ભારત સરકાર દ્વારા બીજી ઓક્ટોબરના રોજ મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે સમગ્ર ભારતમાં સ્વચ્છતા માટે જન આંદોલનની ઉજવણીને આહવાન કરવામાં આવ્યું છે. ત્યારે આ વર્ષે પણ દસમા સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત તારીખ સત્તર સપ્ટેમ્બરથી તારીખ બે ઓક્ટોબર સુધી સ્વચ્છતા હી સેવા મંત્ર હેઠળ સમગ્ર દાહોદ જિલ્લામાં અનેકવિધ કાર્યક્રમો યોજીને તમામ જનતા સુધી હર શેરી હર મહોલ્લા સ્વચ્છ રહેનો સંદેશ આપવા માટે ઘણા કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. બીજી ઓક્ટોબરના રોજ સ્વચ્છ ભારત મિશન બે હજાર ચોવીસ હેઠળ દાહોદમાં પંચાયત અને કૃષિ મંત્રી શ્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષસ્થાને જિલ્લા કક્ષાનો કાર્યક્રમ દાહોદ ખાતે આવેલ પંડિત દીનદયાલ ઓડિટોરિયમ હોલ ખાતે યોજવામાં આવ્યો હતો. મહાનુભાવો દ્વારા શ્રમદાન કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મહાનુભાવોનું સ્વાગત ઔષધિ જન છોડ તેમજ કાપડની થેલી આપીને સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સ્વચ્છતાને લગતી ડોક્યુમેન્ટરી બતાવવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવોના વરદ હસ્તે સ્વચ્છતાને લગતી શ્રેષ્ઠ કામગીરી કરવા બદલ ફતેપુર તેમજ લીમખેડા તાલુકાના તાલુકા વિકાસ અધિકારીને એવોર્ડ આપવામાં આવ્યો હતો અને સાથે સાથે સખી મંડળને કેશ ક્રેડિટ ફંડ સહાય આપવામાં આવી હતી. એ દરમિયાન દાહોદ જિલ્લામાં શ્રેષ્ઠ સફાઈ કામગીરી કરનાર સફાઈ કર્મીઓને પ્રશસ્તિ પત્ર આપીને સન્માન કરવામાં આવ્યું હતું, તેમજ સ્વચ્છતાને કાયમ રાખવા માટે શપથ પણ લેવડાવવામાં આવ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન જિલ્લા કલેક્ટર યોગેશ નુરગુંડે, જિલ્લા વિકાસ અધિકારી ઉત્સવ ગૌતમ, જિલ્લા પંચાયત પ્રમુખ કિરણસિંહ ડામોર, ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, ધારાસભ્ય મહેન્દ્રભાઈ ભાભોર, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક બી એમ પટેલ, નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, જિલ્લા પંચાયત સભ્ય સુધીરભાઈ લાલપુરવાલા, નગરપાલિકા પ્રમુખ નગરપાલિકા નીરજ દેસાઈ, ઉપપ્રમુખ તેમજ સ્વચ્છતાના બ્રાન્ડ એમ્બેસેડર શ્રી શ્રદ્ધા ભડંગ તેમજ અન્ય સંબંધિત અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. દીપક રાવલનો રિપોર્ટ, NEWS TODAY, દાહોદ.
આજે બીજી ઓક્ટોબર મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ. આ દેશને આઝાદી અપાવનાર, આ દેશને સત્ય, અહિંસા અને સ્વચ્છતાના માર્ગ પર દેશને આઝાદી અપાવીને એમનું જે વિઝન હતું કે મારો આવનારા દિવસોનો ભારત સ્વચ્છ ભારતનું નિર્માણ થાય, અને એને આજે આઝાદીના પંચોતેર વર્ષ પછી આજે દેશને આગળ લઈ જવા માટે અને જનતાને જાગૃત કરવા માટે અમારા દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સમગ્ર દેશને સંદેશો આપ્યો છે. અને આની શરૂઆત પણ ખૂબ લાંબા સમયથી દસ વર્ષથી કરીને આગામી દિવસોની અંદર ગામડા હોય, શહેર હોય, નગર હોય, શેરી હોય, મહિલા હોય, એક એક ખૂણાની અંદર સ્વચ્છતા ખુદ નાગરિક પોતે કરે એવો આજે દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીએ સંદેશો આપ્યો છે. એના ભાગરૂપે અમારા દાહોદ ખાતે રાજ્ય સરકારના અભિગમથી દાહોદ નગર ખાતે આજે સ્વચ્છતા અભિયાનનો કાર્યક્રમ અમે જે કર્યો છે, એની વચ્ચે અમારી વચ્ચે ઉપસ્થિત અમારા અહીંના લોકપ્રિય સાંસદ માન્ય જસવંતસિંહ ભાભોરજી, મારા અહીંના લોકલ ધારાસભ્ય શ્રી કનૈયાભાઈ કિશોરીજી, અમારા ગરબાડાના ધારાસભ્ય શ્રી ભાભોરજી, જિલ્લા સમાહર્તા કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી, નગરપાલિકા પ્રમુખ, ઉપપ્રમુખ શ્રી અને મારા જિલ્લા પંચાયતના સભ્યશ્રી મારા સુધીરભાઈજી અને સૌ નગરના જનોની હાજરીની અંદર આજે અમે કાર્યક્રમ કરીને આગામી દિવસોને સંકલ્પ સાથે નક્કી કર્યું કે દરેક વ્યક્તિ ત્રણસો પાસઠ દિવસથી સો દિવસ ફાળવે, બીજા સો લોકોને કામે લગાડે, પોતાનાથી શરૂઆત કરીને આગામી દિવસોની અંદર અમારું નગર હોય, દાહોદ જિલ્લો હોય, ગામડા હોય, સૌ સમૃદ્ધ થાય અને સ્વચ્છ થાય એના માટેના વિઝન સાથેનો આજનો કાર્યક્રમ થઈ.
તો નમસ્કાર.